તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગ સાથે. અને આજ વ્લોગની શરૂઆત ખેતરમાંથી થઈ રહી છે, જોઈ રહ્યા છો તમે. હજી સવાર સવારનો સમય છે અને ઝાકર જેવું પણ છે અને આપણે એક વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. સૂરજ દાદા ધીરે ધીરે નીકળી રહ્યા છે, તમે જોઈ શકો છો પાછળ. અને આજે આપણે છાંટવાની છે દવા, એટલે વહેલા આવી ગયા છીએ સવારમાં. તો થોડી વારમાં હમણાં દવા છાંટવાનું ચાલુ કરશું, હમણાં માણસ આવી જાય એટલે. તો ચાલો કન્ટિન્યુ કરી વ્લોગને. હા ફ્રેન્ડ, સવાર સવારમાં મસ્ત નજારો છે, જોઈ લઈએ તમે ખેતરનો. અને આ જીરું આપણું ઊભું છે, દાણા ભરાઈ ગયા છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે જીરામાં. અને આજે ઝાકર આવી થઈ, ઝાકર પણ દેખાય છે આમાં જીરામાં, જરી જોઈ લઈએ તમે પણ. અને આ આપણું જીરું. અને ફ્રેન્ડ્સ, વાડીથી ઘરે આવી ગયા છે અને આ ભાઈ આવી ગયા છે, જોઈ લ્યો. એક બે ચક્કર મારી આવે પછી આવી ગયા. કઈ બાજુ ગયો તો? ખેતરમાં ગયો તો રખડવા. હા હા, બે દી આડા રોજ આવે, બે ત્રણ દી થાય ને વળી એટલે નીકળી જાય ઘરેથી અને વળી પાછો આવી જાય ટાઈમ થાય એટલે. મારી પાસે નહીં, મારી પાસે નહીં, ગારામ રખડીને આવ્યો હતો બે ત્રણ દીથી, હમણાં વયો ગયો તો. ઓય ભાઈબંધ, થઈ ગયા ઊંચો. ભાઈબંધ, ભાઈબંધ, ઓ ભાઈબંધ. <laughs> હા, તો ફ્રેન્ડ્સ, આપણા જીરામાં દવા છટાઈ રહી છે અને હવે આપણે અહીંયા થોડુંક કામ છે નીચે અહીંયા. આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી નદી છે ખેતર પાસેની. અને જે આ લીમડો દેખાય છે એ લીમડો આપણે થોડોક તોડવાનો થાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે લીમડો તો તોડી લીધો છે અને હું હવે તમને અહીંયા નીચે જઈને બતાવું. આ આપણે વ્લોગમાં એક ફેર એક વખત બતાવ્યું નથી, નીચે જઈને કેવો નજારો છે નદીનો. ચાલો એ તમને હું બતાવી દઉં. તો આ આપણી સરવાણી, આ લીમડો આપણે કાપી નાખ્યો અને ચાલો હવે હું તમને નીચે જઈને બતાવું કેવો છે નીચેનો નજારો. આપણે અહીંયા પગથિયા બનાવેલા છે માતાજીના સ્થાનના નીચે જવાના, કારણ કે અત્યારે તો અહીંયા પાણી ભર્યું છે, પરંતુ જ્યારે પાણી ના ભર્યું હોય અને ઉનાળો હોય ત્યારે આપણે જ્યાં માતાજીના મેળા જે છે એ ભરાતા હોય ત્યારે અહીંયા બધું ચોખ્ખું કરીને અહીંયા નીચે જ ભરવામાં આવતા હોય છે મેળા. તમે જોઈ શકો છો માતાજીના ફોટા પણ લગાવેલા છે અને આવી રીતના છે સ્થાપા પણ છે ટૂંકમાં માતાજીના.
આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, માતાજીના સ્થાપા પણ છે અને ફોટા પણ છે ખોડિયાર અને નાગબાઈ માતાજીના. તો આ આપણી ટૂંકમાં કંઈક નદી છે અને નદીમાં વસેલા માતાજી છે. <laughs> આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે પૂરો નજારો આખો બધી વાર. અને અહીંયા ઘાસ ઊભું છે અને આ ઉપરનો નજારો. તો આ રીતના કંઈક છે અને મસ્ત એવું પાણી ભર્યું છે, લીલું છમ જેવું. તો ફ્રેન્ડ્સ, આપણો આજનો વ્લોગ આટલો જ રાખીએ. અહીંયા નદીમાં ઊભા ઊભા માતાજીના સ્થાન નીચે જ આ વ્લોગનું એન્ડિંગ કરી નાખીએ અને મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવ હર.